નમસ્કાર દોસ્તો, તમારા મનમાં એમ થતું હશે કે કાકા કાશ્મીરમાં ક્યાં છે? કાશ્મીર નથી, આ એકતા નગર એટલે કે Statue of unity ના સરસ મજાના સોઇલ ટુ સોલ રિસોર્ટમાં છું. આ બ્લોગ જોવાનો તમને એટલા માટે મજા આવશે કે દોસ્તો, જિંદગી છે ને, જિંદગી એક ટેસ્ટ છે અને એનામાં એક આરામ કરવો, એ જિંદગીને માણવી એ એક રેસ્ટ છે. જવાબદારીઓ, મૂંઝવણો, ટેન્શન એ બધું વેસ્ટ છે, કારણ કે અહીંયા આપણે દુનિયામાં આવ્યા છીએ, એક કુદરતે આપણને અહીંયા મોકલ્યા છીએ, એટલે આપણે સરસ મજાના કુદરતના ગેસ્ટ છીએ અને એ માટે આપણે આનંદ કરીએ, મોજ કરીએ, સરસ મજાનું ખુશમાં રહીએ, એ આપણા માટે સૌથી બેસ્ટ છે. અને એટલે જ હું ખુશ રહેવા માટે, હું પોતે ખુશ રહેવા માટે અને લોકોને ખુશ રાખવા માટે હું તમને એક સરસ મજાની આ જગ્યા બતાવું છું, જે આ સરદાર પટેલનું Statue of unity છે. ત્યાં સરસ મજાનો આ સોઇલ ટુ સોલ નામનો સરસ મજાનો રિસોર્ટ છે. આ જે જગ્યા છે, સરસ મજાનો નાનો ગાર્ડન છે. અહીંયા તમે કદાચ મિત્રો સાથે આવ્યા હોય, પડોશીઓ સાથે આવ્યા હોય, કોઈ પણની સાથે આવ્યા હોય તો સરસ મજાનો આ ગાર્ડન છે. કુદરતી ફૂલો તમે જુઓ, અહીંયા સરસ મજાના ગુલાબ છે, સરસ મજાના પીળા ફૂલ છે. હું માળી નથી તો મને નામ બધા ના ખબર હોય, તમે પાછા એમ કહે કયા ફૂલ કહેવાય, તો તમે તમારી રીતે જોઈ લો. એ ફૂલ છે, પાછા જોડે પાછા સફેદ ગુલાબ છે, એની જોડે પાછા એ છે. એટલે કે જેમ જેમ પ્રેમ જેમ વધતો જાય, ઘણા લોકો એમ કહેતા હોય છે કે <laughs> મારો પ્રેમ વધારે છે તો એને ગુલાબ લાલ કલરનું આપે, હવે તો કાળા કલરના ગુલાબ આવી ગયા છે. એટલે તમારો જેવો જેનો પ્રેમ, પણ અહીં આવ્યા પછી તમે લાલ ગુલાબ આપશો એટલા માટે અમારી પાસે લાલ ગુલાબ બહુ જ છે. સરસ મજાના વેણીમાં નાખવા માટેના મોગરા પણ છે. અને આ તમે જુઓ, અહીંયા ત્રણ જાતના રૂમ છે, સરસ મજાના ત્રણ જાતના રૂમ છે કે સ્ટાન્ડર્ડ રૂમ. આ તમે જુઓ, આ ડબલ બેડ છે, સરસ મજાની અહીંયા તમે બેગ રાખી અને શાંતિથી તમે આનંદની પળો અહીંયા આગળ શાંતિથી કુદરતના ખોળામાં સૂઈ શકશો. બીજું હું તમને કહું કે અહીંયા ટેન્ટ બનાવ્યા છે, થોડા ઘણા ટેન્ટ છે. તમારું થોડું ઘણું હાઈ બજેટ હોય તો ટેન્ટમાં રોકાઓ અને ટેન્ટમાં સરસ મજાનું ઉપર તમને ટેન્ટ લાગતું હોય. તમને હવે લોકોને એક જૂના ભાતીગળ પ્રમાણે રહેવાની એક પદ્ધતિ ગમતી હોય છે, એટલે આ ટેન્ટ એ સ્વરૂપના છે. ટેન્ટની બરોબર સામે આ જો સ્વિમિંગ પુલ છે. હું હમણાં સાંજ પડશે એટલે હું પણ ધૂપકા મારવાનો અને એન્જોય કરવાનો, કારણ કે સરસ મજાનું પાણી ભર્યું છે અને રોજ અહીંયા પાણી છે ને બદલાય છે. સરસ મજાનું પાણી અહીંયા આગળ ચોખ્ખું એકદમ ક્લીન, પીવાળું પાણી નહીં, અહીંયા તો સરસ મજાનું પાણી છે. એટલે અહીંયા ધૂપકા મારી શકાય, અહીંયા શાંતિથી 2 કલાક સ્વિમિંગ પુલમાં રહી શકાય. અને સ્વિમિંગની આસપાસ પણ જુઓ, સરસ મજાનો ગાર્ડન છે. ત્યાં પૂલ પાર્ટી કરવી હોય તમારે, ત્યાં આગળ કોઈ બેસીને ચા નાસ્તો કરવો હોય, સ્નેક્સ કરવું હોય તો પણ તમે કરી શકો. અને પછી તમને આ બતાવું કે જે રૂમમાં હું રોકાયો, આ એક્ઝિક્યુટિવ ટાઈપનો સરસ મજાનો રૂમ છે. એમાં પર્સનલ પૂલ આપ્યો છે, એટલે સવારના પોરમાં 6 વાગે છે ને હું એમાં ધુપકા મારવાનો, તમને બતાવીશ કેવા ધુપકા મારું છું. એ સવારે 6-7 વાગે મસ્ત એ પાણી ભરી દેવાનું અને આપણે ધુપકા મારવાના. એટલે તમારી લાઈફમાં છે ને કોઈ સ્ટ્રેસ હોય, તમારે કોઈ મૂંઝવણ હોય કે તમારા મનમાં કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક વિચારવાની, કોઈક નવું કરવાની એવી તાકાત હોય તો પણ એક શાંત, એકદમ શાંત એરિયા, શાંત એરિયાની અંદર તમે આવીને આ બધું વિચારી શકો, તમે નવા ક્રિએશન કરી શકો. આવી આવી જગ્યાઓ સરસ મજાનું બતાવવાનું કારણ એમ કે આપણા ગુજરાતની અંદર તમે 1-2 દિવસની રજા હોય, 2-3 દિવસની રજા હોય, ફેમિલી સાથે નીકળવાનું હોય, મિત્રો સાથે નીકળવાનું હોય, તો ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવુંના વિચારો આવતા હોય. તો એવા સમય દરમિયાન તમે અહીંયા આ સરસ મજાના રિસોર્ટમાં આવી શકો છો, રિસોર્ટની અંદર આનંદ લઈ શકો છો. સ્ટાફ એટલો સુંદર છે. અને હું તમને એક કલા બતાવું તો બેંગાલથી એક છોકરી અહીંયા છે, એ હાઉસકીપિંગમાં છે. સરસ મજાના રૂમાલમાંથી સરસ મજાના બતક બનાવે છે, સરસ મજાના ઢીંગલા બનાવે છે અને એટલું એટલું સરસ વસ્તુઓ છે. એના માટે હું એક પર્સનલ તમને કાલે રીલ કે બ્લોગ બનાવીશ. પણ આ બધું અનેક અનેક જુદા જુદા પ્રકારના વ્યક્તિત્વો અહીંયા હોય છે. તમને ખરેખર મજા આવશે. નીચે એડ્રેસ આપેલું છે, ફોન નંબર આપેલું છે અને તમે તમારી રીતે પણ આવી શકશો અને કદાચ એમને કહેશો તો એ તમને વ્યવસ્થા પણ કરી આપશે. એટલે તમે જરૂરથી જરૂરથી પધારશો.